હવે મારે તમને વાત ઈ કરવી છે કે ન્યા છે ને એને World Book of Record, okay, એની અંદર એનું નામ નાખી અને સન્માન કરવામાં આવ્યું અને એને સર્ટિફિકેટ આપ્યું છે કે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા લઈને તમે ત્યાંથી નીકળ્યા અને એને બદલે બિરદાવ્યા છે એને એકદમ જોરદાર, બહુ પ્રોત્સાહિત કર્યા, રાઈટ?
હમ બહુ પ્રોત્સાહિત કર્યા.
તો એને છે ને એને ઇન્સ્ટાગ્રામમાં મૂકેલ છે, લાઈવમાં મૂક્યું હતું અને બધા ઇન્સ્ટાગ્રામ જે જોતા હોય એને કદાચ ભાંડાળાઓને ખબર હોય, પણ બધા મિત્રોને ખબર ના હોય. તો મેં કીધું છે ને આજે મારે મેં કીધું આ વ્લોગ બનાવીને તમને કેવું સિતારા છે અમારા મેરમાં,
હા, તે છે ને.
તો આપણે એનો પ્રાઉડ લેવું જોઈએ, બરાબર? એટલે હવે અહીંયા આવી ગયા છે ને અહીંયા હજી બધી જગ્યાએ જાય છે, માતાજીને લઈને બધી જગ્યાએ જાય છે. એટલે હવે આમાં શું છે કે હજી કંઈ વયા નથી ગયા, રાઈટ?
ના.
અને આપણા બધા એના જે સપોર્ટ છે અને શ્રદ્ધા છે એ એમાં હંડ્રેડ પર્સન્ટ છે. પણ અમુક એવા તત્વો પણ નેગેટિવ તત્વો હોય છે કે જે એનું આવું બધું નથી ઈચ્છતા ને ન ઈચ્છતા હોય તો હજી કંઈ ગયા નથી, એ હજી અહીંયા જ છે, રાઈટ? અને હજી કંઈ છે શું થવાનું છે શું નથી થવાનું હજી આપણે કંઈ ખબર નથી, રાઈટ? હવે એ જ્યારે ટાઈમ આવશે ત્યારે બધાને ખબર પડશે કે હું થયું ને હું નથી થયું, રાઈટ? બાકી ઘણી બધી નેગેટિવ કોમેન્ટ થોડીક અમુક જે આવે છે ને જે કરે છે ને, અથવા તો એના મેસેજીસ એવા બધા કરે છે, તો એના વિશે મેં કીધું આ છે ને એ સારું ન કહેવાય એમ, કારણ કે આ તો માતાજીનું કામ છે, રાઈટ? માતાજીને સાથે લઈને આવ્યા છે ને વિશ્વ શાંતિ તિરંગા, પાછું વિશ્વ શાંતિ તિરંગા યાત્રા એટલે રાખ્યું છે કે શાંતિ માટે આવ્યા છે, શાંતિ દૂત બને. હમ
સીતારામ ભાઈ રામ, જા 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 સીતારામ.
એ રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત, જય ખોડિયારમાં.
જય જય વિંજાત ભગત, જય ખોડિયારમાં, જય બધા દેવી દેવતા.
હા, ઓ બધાય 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 આ બધાય આવી ગયા એમાં. હા, તે આ તો હવે ને પાછો આવ્યો ને આઈ ની લે ને આજ આ તો આઈ ની લઈને આવ્યો, કારણ કે આ ને ના આઈની વગર ગમતું નથી, ગમતું નથી, હવે ગમતું નથી, એટલે એવું છે બધું.
પણ એકલા આ છે ને બોલે ને થકતી
હા, તે મેં કીધું તો સાની મુની તો બેહી ને હથવારો તો હથવારો જોઈએ ને અટાણે જ્યારે બુઢાપામાં જોઈએ હથવારો.
હથવારો કે મારે
હા, જવાનો હોય ત્યારે તો પછી બહુ બહુ જરૂર ન હોય કઈ એ તો પછી, કારણ કે પછી બહાર જાય ને યંગસ્ટર ને તો પછી બધું હાલતું હોય, પણ જ્યારે બુઢાપો હોય ને ત્યારે પછી જોઈએ આપણે ટેકો ટેકો.
ના ના ટેકો તો જોઈએ જ ને.
હા, બરાબર. તે ટેકે ટેકે પીડ્યા જાય પછી એવું છે. તે હવે વાત મારે એ કરવી છે કે આપણે જે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા નિલેશભાઈ પરમાર, બરાબર, ક્યાંથી નીકળ્યા છે? પોરબંદરથી નીકળ્યા હતા, મોચા ગામ, મોચા મોચા ગામ, ખેડ વિસ્તાર, પોરબંદરથી ત્યાંથી નીકળ્યા હતા ગાડી સ્કોર્પિયો લઈને.
જમકુડીને, ઓકે, સ્પેશિયલ સ્પેશિયલ વર્ડ છે જમકુડી, ઓકે.
એને સ્પેશિયલ મળે નિલેશભાઈ એ મજા આવે બોલે ને તારે.
હા, એટલે બોલે ત્યારે કે જમકુડી આપણી પડી, કે જમકુડીને લઈને નીકળ્યા હતા. ત્યાંથી ઓલ the way આટલા બધા બોર્ડર બધા આવ્યા, એ બોર્ડર બધાને ટપ્પા આવી ને આરામથી અહીંયા પહોંચી ગયા.
હા, કઈ હારા ને કઈ હાતા ને કઈ ખારા ને કઈ મોરા ને એ તો બધું રસ્તામાં થતું આવે.
હા, એ તો બધા એટલે બધું એ તો ઘણું બધું થયું હોય ને ઘણું બધું થયું છે, રાઈટ?
એકલા અહીંથી લડતા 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 સામનો કરતા આય વાહ.
હા, એટલે ઈ ને ઈ તમને છે ને પેલા વ્લોગ મેં બધા બનાવ્યા છે એના માટે, જ્યારે જ્યારે આવતા હતા ને રસ્તામાં હું હું તકલીફ થતી, એ તો થોડાક એમ કે એ પણ થોડુંક જ કીધું હજી તો, રાઈટ?
બે ત્રણ વિદ્યા આમ થોડું
હા, બહુ જાજુ નથી કીધું કે કેટલી તકલીફ પડી, પણ ઘણી બધી તકલીફ પડી. પણ એ પણ પાછી માતાજી સાથે હતા અને માતાજીએ એને બધી જગ્યાએ ક્યાંય તકલીફ બીજી પડવા દીધી નથી, રસ્તો ઉજાડ્યો એને પ્રોપર, રાઈટ?
હમ રસ્તો ઉજાડતા આવ્યા નીકળતા આવ્યા. હમ પૂરેપૂરો.
એટલે એને કારણ કે એનામાં શ્રદ્ધા હતી, વિશ્વાસ હતો અને એક બહાદુરી અને એક હિંમત હતી, રાઈટ? એટલે હિંમત માણસમાં, માણસને પાસે એક હિંમત હોય અને જો શ્રદ્ધા હોય પૂરા હંડ્રેડ પર્સન્ટ એમ, તો માતાજીમાં એને પૂરેપૂરી શ્રદ્ધા છે જ અને હિંમત અને પાછું યંગ બ્લડ, પછી શું કેવું એમાં બાકી હોય?
હમ હા,
હમ એટલે એને હે ને ક્યાંય કોઈ જાતની કંઈ આંચ આવી નહીં ને અહીંયા પહોંચી ગયા.
ના
ને પછી આપણે હિન્દુ મંદિરમાં ફર્સ્ટ પ્રોગ્રામ હતો એ તો તમે લાઈવ જોયો હે બધા ભાંડાડાએ.
તમે બતાવ્યો તો
હા હા, અહીંથી સ્પેશિયલી એના માટે થઈને જ ગયો હતો ત્યારે
કે બધા માંડળાને કે એટલો ઉત્સાહ છે તો મારે ગમે એ કરે ને કે લાઈ બતાવો કે બતાવો મને.
લાઈવ બતાવવું મેં કીધું, કારણ કે
ત્યારે ખબર નહીં માણસને એટલો ઓઈલો હતો કે ના માતાજીની ઓલી
ને તમારી બધાની કૃપા પાછી એમાં એ પણ કહું છું કે તમારી બધાની કૃપા પણ એમાં સાથે સામેલ છે, કારણ કે આપણે એના માટે તમને વાત મેં વાત કરી હતી કે અહીંયાથી જ્યારે ફ્રાન્સમાં હતા ને ફ્રાન્સમાંથી પછી વિઝામાં એપ્લાય થયા હતા અને પછી બધા જે પણ પ્રોબ્લેમ થયા હતા, તો એના માટે આપણે શું કે આપણે કીધું હતું કે બધા લીરબાઈ માના નામનો એક દીવો કરજો, બધાય પ્રગટાવજો.
પ્રોબ્લેમ હતા ને દીવો કરજો. આપણે પેલા લોગમાં એમ કીધું હતું કે બધી કોમેન્ટ લીરબાઈમાં જય લીરબાઈમાં કરજો, અને બીજા લોગમાં તમે એમ કીધું કે હજી થોડાક ઓલામાં હે તો આપણે બધા દીવો પ્રગટાવીને કે
હા, બીજા વ્લોગમાં એ પછી. હા, તો બધાયની કૃપા તમારે બધાયના એમાં આટલી બધા એનો આનંદ, તમારો ભાવ હતો એ ભાવ બધો ભાવ પણ એની સાથે ભળી ગયો એમ.
એટલે તો નિલેશભાઈ આપણે એના વિડીયામાં જોઈએ ને કે હું આ બધાનો ભાવ જોવા કે માતાજી પ્રત્યે કેટલો ભાવ છે કે
હા, કે કેટલો ભાવ છે ને એ ભાવ છે એટલે જ બધી જગ્યાએ જો જ્યાં જેનો ભાવ છે ત્યાં એ લઈ જાય છે પાસે એમ, રાઈટ?
હમ
અને બધી જગ્યાએ જાય છે, એવું નથી કે કાંઈ નથી એમ કે.
એને બોલાવે ને નથી થતા.
હા, જો લ્યુટન ગયા હતા, લ્યુટન મેં બતાવ્યો, પછી રામ મંદિર, પછી એમાં પીટરબ્રો ગયા હતા, બરાબર, પછી લંડન જઈ આવ્યા.
હા,
હમ તો લંડનમાં મારે વાત એ કરવી છે કે લંડન જે ગયા હતા ને ત્યારે હું નહોતો ગયો ત્યાં, કારણ કે મારે અહીંથી બહુ દૂર થાય એટલે લંડન, ને પાછું મનીષાને નથી એટલે પછી એનો બે બે હતો પ્રોબ્લેમ એમ, એટલે પછી હું ત્યાં નહોતો ગયો.
કેમ કે મારે પછી મને સારું ને તમને
તો ત્યાં હવે મારે તમને વાત એ કરવી છે કે ત્યાં છે ને એને World Book of Record, okay, એની અંદર એનું નામ નાખી અને સન્માન કરવામાં આવ્યું અને એને સર્ટિફિકેટ આપ્યું છે કે વિશ્વ શાંતિ તિરંગા યાત્રા લઈને તમે ત્યાંથી નીકળ્યા અને એને બદલે બિરદાવ્યા છે એને એકદમ જોરદાર, બહુ પ્રોત્સાહિત કર્યા, રાઈટ?
હમ બહુ પ્રોત્સાહિત કર્યા.
તો એને છે ને એને ઇન્સ્ટાગ્રામમાં મૂકેલ છે, લાઈવમાં મૂક્યું હતું અને બધા ઇન્સ્ટાગ્રામ જે જોતા હોય એને કદાચ ભાંડાળાઓને ખબર હોય, પણ બધા મિત્રોને ખબર ના હોય. તો મેં કીધું છે ને આજે મારે મેં કીધું આ વ્લોગ બનાવીને તમને કેવું,
કેવું હા, કોઈ બંધાડો નથી, ખબર ન હોય.
ઘણા ખબર ન હોય, બરાબર?
હમ
ખબર હોય એને તો વાંધો જ નથી. તો એને બિરદાવ્યા એટલે બહુ મોટી રીતે એમ કે નહીંતર આમ કે સામાન્ય નથી એમ એ વસ્તુ કે એટલે જ કહે છે ઘણા વાતો જ્યારે કરતા હતા ને કે આવતા હતા ત્યારે આવતા હતા ત્યારે ઘણા બધા એમ વાતો કરતા હતા કે એમાં શું મોટી વાત છે એ કે તો ઘણા આવે નહીં કે આવતા હોય એમાં શું એ કે તો આજ ઘણા જાય ને ઘણા આવે.
હા,
હવે કેટલાક આવ્યા છે, હું તો એ કહું છું તમને જે કઈ વાતો કરતા હોય એને હું એટલે જ એક જ ક્વેશ્ચન કરું છું કે એકલો પોતે માણસ, રાઈટ, કોઈ બીજો ફંડ ફાળો નહીં, કોઈને એવું કઈ કોઈ સ્પોન્સર નથી કરેલ કોઈ વસ્તુનું. હવે એ માણસ ત્યાંથી માતાજીને લઈને નીકળી જાય છે ત્યાંથી, રાઈટ, પોતાની હિંમત અને શ્રદ્ધાથી, હમ ને આવી રીતે પહોંચી જાય છે અહીંયા ત્રણ મહિને.
હિંમત ને શ્રદ્ધા શ્રદ્ધા શ્રદ્ધા.
હવે કેટલા માણસો આવ્યા મને કયો જોઈએ, કોઈ મને કહેતું હોય તો મને તો ખબર નથી, મેં કંઈ સાંભળ્યું નથી કે એકલો માણસ આવી રીતે આવ્યો હોય. હમ બાકી આ બે ત્રણ જણા આવે એ વસ્તુ જુદી છે, અથવા તો family આવતું હોય કે બધા સ્પોન્સર કર્યું હોય એ બધા માણસો આવી રીતે આવતા હોય, અથવા તો ટૂર એરેન્જમેન્ટ થ્રુ કરી હોય ને એવા બધા આવતા હોય, એ વસ્તુ જુદી છે, રાઈટ? આ એકલે હાથે લડ્યો પોતે, રાઈટ, મેં જેવા મર્દ, તો આનું નામ કહેવાય, એટલે એ સાહસ કહેવાય, રાઈટ?
હમ
ને આ સાહસને લીધે જ એને જે શ્રદ્ધા હતી એટલે એને એટલે જે પહોંચી ગયા અહીંયા.
હમ
બાકી હિંમત, બાકી કંઈ આ આ નાની વસ્તુ નથી કે આટલી બોર્ડરમાં તમારે જવું ને એમાં જે એમાં ઉઝબેકિસ્તાન ને એ બાજુના ત્યાં જે બધા પ્રોબ્લેમ થયા હતા, રાઈટ, એ હવે ધીરે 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 હવે આવશે ને એ નિલેશભાઈ જ કહે એના બ્લોગમાં, કારણ કે હવે છે ને એ બ્લોગ પાછું ચાલુ કર્યા છે હમણાં, એટલે આજે આવ્યો છે એક બ્લોગ તો ગઈકાલે આવ્યો છે,
એ ધીમે ધીમે ટાઈમ મળી જાય પ્રમાણે કે હે
એટલે ટાઈમ મળશે એ પ્રમાણે એ વાતો કરશે ને એ બધી ખુલાસા કરશે, રાઈટ, એક પછી એક. એટલે ઘણા ખુલાસા કરવાના બાકી છે. અને આ એક પેલું ઈ જ ખાલી નથી, રાઈટ, કે આ તમે અહીંયા વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં એનું નામ આવ્યું એવું નથી. Harrow Metropolitan Police, right, superintendent એનું સ્વાગત કર્યું બોલાવીને.
બોલાવે ને કે અમે ઘણા ટાઈમથી હું UK માં કે આ ગાડી જોઈએ કે કે
હા, એ કે અમારે જોઈએ છે ને તમે એ કે તો એની અહીંયા આવો એ કે, રાઈટ. તો
ને આ UK ની પોલીસે મને બોલાવ્યો આપણા welcome કરવા માટે, કે તમારું માતાજીનું welcome કરવું અમારે, એટલે ખાસ એની એ બોલાવ્યા. જે આ ઓફિસર છે જો લો ઊભો ઈ કે હું આ ગાડીને કેટલા દિવસથી કે ફોલો કરું, આ કોણ છે ને શું છે. એટલે આપણે તો કઈ આવડતું નથી ઇંગ્લિશ બિંગ્લિશ, થી થોડી એની ભાંગલ તૂટલ Gujarati આવડે, એટલે આપણે કીધું Gujarati વાત કરો.
તો એની એની જો એનું વાહન ને પછી મોટર બાઇક ને જો બધું લઈને એને આ સ્વાગત કર્યું છે.
સ્વાગત કર્યું ને આગળ રાખે બાહે.
બોલો, તો આ આનાથી વિશેષ શું જોઈએ આપણે, રાઈટ? કે જો પોલીસ એની પોલીસ એટલું એનું માન આપતી હોય, રાઈટ, તો એ તો ગ્રેટ કહેવાય ને. આપણા માટે એક આમ પ્રાઉડ લેવા જેવી વાત થાય એમ બધાને, કે આપણે પ્રાઉડ લેવું જોઈએ કે ના ના વાહ વાહ મેર જવાબ મર્દ, રાઈટ?
હમ
ને મેં એ પહેલા તમને એક બ્લોગમાં મેં કીધું હતું કે ચમકતા સિતારા, એમાં ચમકતા સિતારામાં અમારે જયાબેન ઓડેદરા
હા, India થી.
India થી, જે પેલા આપણે અમિતાભ અમિતાભ બચ્ચનનો જે પ્રોગ્રામ આવે છે કોણ બનેગા કરોડપતિમાં ભાગ લઈને અમુક સારી એવી રકમ જીતા હતા, તો એનું નામ મેં લીધું હતું અને નિલેશભાઈનું નામ લીધું હતું, રાઈટ?
કોણ બને કોણ બનેગા કરોડપતિ કા.
અને બિરદાવ્યા હતા એમાં. તો મેં ચોખ્ખું કીધું આ ચમકતા સિતારા છે અમારા મેરમાં,
હા, તે છે ને.
તો આપણે એનું પ્રાઉડ લેવું જોઈએ, બરાબર? એટલે હવે અહીંયા આવી ગયા છે ને અહીંયા હજી બધી જગ્યાએ જાય છે, માતાજીને લઈને બધી જગ્યાએ જાય છે. એટલે હવે આમાં શું છે કે હજી કંઈ વયા નથી ગયા, રાઈટ?
ના.
અને આપણા બધા એના જે સપોર્ટ છે અને શ્રદ્ધા છે એ એમાં હંડ્રેડ પર્સન્ટ છે. પણ અમુક એવા તત્વો પણ નેગેટિવ તત્વો હોય છે કે જે એનું આવું બધું નથી ઈચ્છતા ને ન ઈચ્છતા હોય તો હજી કંઈ ગયા નથી, એ હજી અહીંયા જ છે, રાઈટ? અને હજી કંઈ છે શું થવાનું છે શું નથી થવાનું હજી આપણે કંઈ ખબર નથી, રાઈટ? હવે એ જ્યારે ટાઈમ આવશે ત્યારે બધાને ખબર પડશે કે હું થયું ને હું નથી થયું, રાઈટ? બાકી ઘણી બધી નેગેટિવ કોમેન્ટ થોડીક અમુક જે આવે છે ને જે કરે છે ને, અથવા તો એના મેસેજીસ એવા બધા કરે છે, તો એના વિશે મેં કીધું આ છે ને એ સારું ન કહેવાય એમ, કારણ કે આ તો માતાજીનું કામ છે, રાઈટ? માતાજીને સાથે લઈને આવ્યા છે ને વિશ્વ શાંતિ તિરંગા, પાછું વિશ્વ શાંતિ તિરંગા યાત્રા એટલે રાખ્યું છે કે શાંતિ માટે આવ્યા છે, શાંતિ દૂત બનીને આવ્યા, તો એનો આપણે વિરોધ ન કરાય એમ. આપણેથી કંઈ ન થતું હોય તો કાંઈ વાંધો નહીં, કોઈ વસ્તુ કોઈ કહેતું નથી કે ભાઈ તમે બધું કરો, રાઈટ? ન થાય તો એ પણ શાંતિથી બેહાય આપણે એમ, ન થાય તો પણ વિરોધ ન કરાય આમાં.
ના.
એટલે બસ આ એટલું છે મારે, બાકી એના માટે મારે મેં કીધું મારે કહેવું તો આ વસ્તુ એમ કે આ બે જગ્યાએ એનું જોરદાર સ્વાગત કર્યું અને હજી બધું હજી તો શું થવાનું છે એ હવે એ માતાજી આગળ ચિંતાડીએ અને માતાજી કહેશે, રાઈટ?
હમ એ પ્રમાણે રસ્તો બતાવતા જાહે, એ પાછળ પાછળ નિલેશભાઈ હાલતા જાહે આમ.
હા, રસ્તો બતાવે એ પ્રમાણે એ પ્રમાણે હાલે છે બધું, રાઈટ? અને હજી કંઈ વયા નથી ગયા ને કંઈ એવી ઉતાવળ નથી એને, રાઈટ? કારણ કે એ માણસ પોતે માંથી નીકળ્યા છે, એમાં સરપે કફન બાંધ કે નીકળા હે વો, રાઈટ? એટલે એને કંઈ કોઈને કોઈ એવું નથી કે હાલો ભાઈ કંઈ મને હું કોઈ જો જે માણસ બીતું હોય તો નીકળે જ નહીં પહેલાં તા એવી રીતે, રાઈટ? એટલે એ વસ્તુ નથી. તો આમાં હે ને આપણે બધે એમ કે શાંતિથી બધું આ પતી જાય તો એ બધું આપણે એ રીતે આપણે પ્રાર્થના કરીએ.
પ્રાર્થના કરીએ કે જે ઓલેથી આવ્યા હે એ બસ માતાજી પૂરું કરે એની હિસાબ.
હા, માતાજી પૂરું કરે, રાઈટ?
હા બસ.
અને આ બધું છે ને જે કંઈ હોય એ બધું શાંતિથી બધું થઈ જાય એમ, રાઈટ?
હમ.
તો એમાં જ બધાની ભલાઈ છે એમ, બધાયનો એમ.
હા. હમ.
ને એ આનાથી આ વિશેષ આનંદ શું હોય આપણી પાસે એમ, હે કે આટલો આવું અત્યાર સુધીમાં તો આપણે મેં તને જ પિસ્તાલીસ વર્ષ થયા અહીંયા લગભગ યુકેમાં, તો આપણે આ કંઈ જોયું નથી આવું, આ ફર્સ્ટ ટાઈમ આવું જોયું, રાઈટ? તો એ બદલ આપણે તો એમનો ખરેખર આભાર માનીએ નિલેશભાઈનો કે અમને આવું આવું બતાવ્યું તમને, રાઈટ? ને it's very good. ને આપણે માતાજીને પ્રાર્થના કરીએ, માતાજી બધાની રક્ષા કરે, રાઈટ? એનાથી વિશેષ આપણે શું જોઈએ?
ઓલા આજના જ લોકમાં આવ્યો, ઓલા આવડા આવડા ત્રણ ન્યા ક્યાંક ગાડી પાર્ક કરી તો કે અમારે તમારી ગાડીનો ફોટો લેવો હોય કે ખબર ને, તો કે તો તમારી વધારે ઓલું થાય, આનંદ થાય, આવો આવો ને લઈએ હું ઉતરા તો કે
હા હા, એ ને પોતે એટલા બધા નિખાલસ માણસ છે નિલેશભાઈના માઇન્ડમાં કોઈ વસ્તુ કાંઈ નથી, કોઈ વસ્તુ, રાઈટ? એને કોઈ કે ખાર ખેદો કે આ કે વસ્તુ કે કંઈ આવતું જ નથી, એને કંઈ એને કંઈ છે જ નહીં, એને કંઈ બોલા બસ એને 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 એક બસ અંદરથી અંદરથી હાવ ટોટલી છે ને એ અંદરથી આમ આપણે કહે ને કે ઓપન હાર્ટ, હા, રાઈટ, એના જેવું છે.
ગમે પ્રેમથી બોલાવે તો એને બધા. હા.
એટલે એને એટલે જ એને એટલે જ માતાજી એને ચૂઝ કર્યા ડ્રાઈવર તરીકે, નહીં તો ઘણા હોય, રાઈટ?
હમ.
પણ એને ડ્રાઈવર તરીકે એટલે જ ચૂઝ કર્યા. ની પાછા પોતે કહે છે પણ કે હું હતા એક ડ્રાઈવર તરીકે આવ્યો હી કે માતાજી માતાજીનો ડ્રાઈવર છે એ કે, રાઈટ?
માતાજીનો.
ભણી બીજા કંઈ ખબર નથી, રાઈટ? ને આ હકીકત છે. તો આવું છે ભંડારાની તો એટલે મેં કીધું હાલો આજ તમને છે ને આ બધું મારે કીધું કેવું હતું કે આ એનું સ્વાગત કર્યું અહીંયા ને એક્સલન્સીમાં અમને બુક વર્લ્ડ બુક રેકોર્ડમાં એનું નામ થયું, રાઈટ?
હા, નામ તો થયું.
તો it's a best thing ને આપણા માટે બધા માટે પ્રાઉડ છે.
પ્રાઉડ હે ને. મારે તમારે કઈ કેવું હોય તો ઠીક છે ને, કે મારે છેલ્લે એ કેવું કે આ વિડીયો એટલો ઓલો કરો અને એટલી જય લીરબાઈ માં કરીને કોમેન્ટ કરો કે જે નિલેશભાઈ ની મનની ઓલી હે ને એ બધી સાંભળે માતા, જે સાંભળે ને આપણા જેવા પબ્લિક સાંભળે ને એની મનોકામના પૂરી થાય, પૂરી થાય બસ.
હમ હા, મનોકામના પૂરી થાય જે કંઈ કરવાનું છે જે છે.
કરવાનું હોય નિલેશભાઈ ને એ પૂરી થાય.
હા હા, બરાબર છે.
હશે ને? હા.
હા, તો પછી આવજો, બાય બાય. ને પાછા હવે નવા બ્લોગમાં નવું લઈને કંઈક આવીશું. તો જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત અને જય ખોડિયાર માં, જય માતાજી.
વિજાત ભગત.